હાલો મિત્રો, કેમ છો? મજામાં ને બધાય? હું પણ મજામાં ને બધાને જય શ્રી કૃષ્ણ અને મારા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને જો અમારે આજે બારે જવાનું છે અને વરસાદ તો ચાલુ થઈ ગયો ઝીણો ઝીણો, અત્યારે તો થોડોક બંધ થઈ ગયો છે એટલે નીકળી જાય. અને મારા ફેનિલને પણ જો નિશાળે મૂકવતું જવાનું સારું કા ફેન. અને આજે આઠમું નોરતું છે ને અમે જ આવી છે અમારા કુળદેવીના મઢે દર્શન કરવા, તો અમારા વ્લોગમાં જોડાયેલા રહેજો. તો ચાલો. હં તને તને તારા પપ્પા લેવા આવશે. વીડિયો બનાવતી ને તો બધા મારે હામું ને હામું જોઈએ, કેમ કોઈ દી કોઈને વીડિયો બનાવતા જોયા જ ન હોય. અને આ તો જો ગાડીવાળા ભાઈને ખબર નથી કોઈને વીડિયો લઉં છું, પણ મેં તો તોય લઈ લીધો જો. અને અમે તો પછી જવા દીધી. અને જો નિશાળિયા પણ પાછા અમને હામા મળતા હતા, એ જોતા હતા કે આ શું કરે છે આ બાઈ. અને અમે પછી નીકળી ગયા વિછિયા બારા અને ચડાઈ દીધી રસ્તા ગઢવાળાના રસ્તે જો. અને અમારા ફેનુભાઈને જો નિશાળે મૂકવાના હતા, એ કે ના મમ્મી, મારે તાર હારે જ આવું, તું મેળામાં જાસ ને તું પાછી રમકડા બમકડા લઈ. પછી ફેનીલને લઈ લીધો હારે. અને તા તો મારો ફેનો ભાળી ગયો તળાવ, કે મમ્મી મમ્મી જો કેવું તળાવ મસ્ત ભાઈ, મેં તાર નાવું છે? તા કે ના ના, કે તું ના, મારે નથી નાવું, ઠંડીને હામો બીમાર પડવી. અને પછી થોડાક વીડિયો વીડિયો ઉતારી લીધો અને પછી અમારી ગાડીને કરી દીધી ચાલુ. અને જો કેવું મસ્ત મજાનું તળાવ ભર્યું છે, સરસ તે જો. ને આ બાજુની સાઈડમાં તો ગટર લાઈન ભરી હોય ને એવું લાગે છે, વરસાદનું પાણી પીળું પીળું ને એમાં નીલ પણ વળી ગઈ છે. અને વરસાદ પણ બહુ સારો આવી ગયેલો લાગે છે, કેમ કે ગટરો ભરી છે ને તળાવ પણ આખું અને તળાવ પણ સરસ ભર્યું છે. જો ફેનિલ કહે કે મમ્મી કેટલું ઊંડું, મેં આમાં ડૂબકી મારી તો ખબર પડે કેટલું ઊંડું. સાચી વાત છે, કેમ કે આપણે નથી કાંઈ ખબર હોય ને કેટલું ઊંડું. અને પછી અમે આવી ગયા આગળ ને જો કપા તા તો જો કેવો કપા સરસ મજાનો છે, પણ વરસાદમાં થોડોક આવી ગયો ને એટલે થોડો થોડો પીળો પડી ગયો, વગર વીણે જો પીળો પડી ગયો. હજી ત્યાં કંઈ વીણી નથી વીણી તા કપા બધા બધાને પીળો પડી ગયો. અને તા મોટો જબરો જો પુલ આવ્યો, ખાડા ખબોચા. અમે ગાડી ધીમી આવજો, નકર જો બોથું બોથું ખાઈ ગયા તો દર્શન એક બાજુ રહી જશે અને અમે ગથોલિયા ખાઈ જઈશું. તા પાસો પુલ ભરેલા, પણ આમાં બહુ નંદી ભરેલી નથી, ઓછી હતી, કેમ કે અહીંયા વરસાદ ઓછો આવ્યો હશે એટલે થોડા થોડા ખાડા ભર્યા હતા, પણ નંદી નથી ભરી બહુ. અને જો બધા હામું હામું જોતા જાય છે, આ શું કરે છે બેન કહે છે. અને પછી અમારી ગાડીને જવા દીધી આગળ આગળ હાલા જ ગયા. તો તો આ વરસાદનું કોકનું પડું ખાલી પડ્યું, વાયુ છે કે નહીં કાંઈ વાયુ લાગે છે, ન કાંઈ વાયુ એમ. આ વરસાદનું પડું ખાલી સારું કહેવાય, અત્યારે તો કોઈને ખાલી પડા હોય ને. તા બે રબારીના ભાઈ પછી તો જવા દીધી ને તા જો મંદિર આવી ગયું ને થોડાક ગાડી ઊભી ન રાખી, કેમ કે બધે ઊભી રાખવી તો પછી અમારે જ્યાં પોગવાનું છે ને પોગી દેખવી ને મોડું થઈ જાય. અને રસ્તો તો જો સુમસાન, અમારી સિવાય અમને લાગે છે કોઈ બહાર જ નહીં નીકળતું. એમ જ જોઈએ આખા રસ્તામાં જાય છે બમ બમાટી બોલાવે, કેમ કે કોઈ સામું જ નથી મળતું જો અમારી સિવાય. અને પછી તો અમારી ગાડીને લીવર સાપી દીધું, કેમ કે કોઈ હતું જ નહીં. તા એક મસ્ત મંદિર બીજું પાછું આવ્યું અને અહીંયા તો એવું લાગે છે કે રાત્રે નવરાત્રિ રમતા હોય ને એવું લાગે છે. અને મંદિર પણ બહુ સરસ હતું, પણ અહીંયા પણ અમે ગાડી કાંઈ ઊભી રાખી નથી, અહીંયાથી ને પણ અમે જવા દીધી હતી. તા અમે થોડાક આગળ હાલ્યા તા અમે પોગી ગયા જ્યાં અમારે પોગવાનું હતું તા અમારા મઢે અને ગઢવાળા આવી ગયું હતું અને અમે પણ પોગી ગયા હતા. પણ અહીંયા થોડોક રસ્તો ખરાબ છે એટલે ગાડીને થોડીક ધીમી પાડી દીધી હતી. અને અમારી પહેલાં પણ ઘણા બધા મહેમાન પોગી ગયેલા હતા દર્શન કરવા. અને એક સરસ મજાનો મંડપ આવી ગયો હતો, કેમ કે અહીંયા પણ ગરબી રમાતી હોય ને ગામો ગામ. અને ધીમે ધીમે પછી અમે મંદિર તરફ જાતા ગયા. અને અમારા ફેનુભાઈ તો જો મમ્મી ક્યારે આવશે મેળો, ક્યારે આવશે? મેં મેળામાં નથી જતા, આપણે જઈ જઈને દર્શન કરવા દઈશું. તા અમે પોગી ગયા મઢે. અને અમે હવે પોગી ગયા છે ને હવે આપણે ફેનુને કીધું કે હવે ઉતરો હેઠા, હવે આપણે જે. અને અમે પછી સીધા દર્શન કરવા પોગી ગયા અને દર્શન કર્યા. અને ભુવાજી અને અમારા સસરા બે અમારે પહેલાં પોગી ગયેલા હતા. અને ભુવાજી જો શ્રીફળ વધારે અને માથે જે પાઘડી બાંધી એ ભુવાજી છે ને ઓલા મારા સસરા છે. અને અમે પછી અમારા કુળદેવી સાઉન્ડમાંના દર્શન કરી ફેનુને કીધું તું પણ કરી લે અને થોડુંક માંગી લે, તને પણ થોડુંક આમ ભણવામાં આગળ વધારે અને હોશિયાર બનાવે. અને પછી તો અમારા ફેનિલ કે મમ્મી મમ્મી મને ભૂખ લાગી છે. અને પછી અમારા ફેનિલ ભાઈ તો જો મળ્યા નાસ્તો કરવા, કેમ કે એને અમારે બહુ ભૂખ લાગી જાય. અને એને ફેનિલને નાસ્તો દઈ દીધો. અને પછી અમે આવી ગયા બહાર થોડોક આમ વાતાવરણ લેતા મંદિર હનુમાન દાદાનું હતું. પછી અમે હનુમાન દાદાના મંદિરે દર્શન કરવા ગયા અને હનુમાન દાદાના મંદિરે દર્શન કર્યા તા હતું. અને પછી અમે મેલડીમાં એ પણ દર્શન કરી લીધા અને દર્શન બર્શન કરી અને પછી અમે પાછા નીકળી ગયા મંદિર બારા અને ફરીને પાછા જઈ જઈ થોડુંક કરી લીધું. અને મેં કીધું હાલો હવે બહાર, અને બહારનું થોડુંક આપણે વાતાવરણ લઈએ. અને બહાર બહુ સરસ વાતાવરણ હતું, વરસાદ થોડો થોડો આવતો હતો અને જાતો હતો, એકદમ શ્રાવણ મહિનો હોય ને ખોણે હરોડા ચાલુ ને ચાલુ રહેતા હતા. અને પછી અમે આવી ગયા બહાર અને ત્યાં અમારા દેવરને એ બધાય જો શ્રીફળને એવું વધારતા હતા અને બધાય બેઠા હતા. અને બહાર કેટલું સુંદર વાતાવરણ, એવું લાગતું બહાર જ બેસવું છે. અને પછી અમે આવી ગયા પાછા પૂરા પૂરા દાદાએ દર્શન કરવા અને ના પણ મેં દર્શન કરી લીધા. અને ફેનુને કીધું કે હાલ તું પણ દર્શન કરવા, નાસ્તો કરી લીધો હોય તો. ફેનુને કે ના ના તું કરી લે દર્શન, મારે તો નાસ્તો કરવો છે, મને બહુ ભૂખ લાગી છે.
અને પછી નીકળી ગયા અમે ઘરે ને તા અમને વાટમાં વરસાદ ભેગો થઈ ગયો અને વરસાદ તો ધબડાટી બોલાવતો, એટલે અમે બધા અહીંયા ઊભા રહી ગયા હતા, કેમ કે પલળી જવી. અને અમારા ફેનિલભાઈ તો આરામથી નીંદર કરતા હતા, આંખ્યું નથી ખુલતી. અને આજના વિડીયોમાં આટલું. કાલ ફરી મળશું. લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.